સામાન્ય રીતે જે રાષ્ટ્રીય કક્ષાની પરીક્ષાઓ હોય એમાં બીજી બધી પરીક્ષા કરતાં નીટ યુજી પરીક્ષા છે એ એમબીબીએસ એટલે કે મેડિકલ અને એના પેરેલલ કોર્સિસમાં પ્રવેશ મેળવવાની એક અગત્યની પરીક્ષા છે. રાષ્ટ્રભરના વિદ્યાર્થીઓ આખા દેશમાંથી પરીક્ષા કેન્દ્રોમાં આવતીકાલે પરીક્ષામાં ઉપસ્થિત થશે, એટલે આ પરીક્ષાની ગંભીરતા સરકાર પક્ષે તો હોય જ, પણ કોઈ લેભાગુ કે વચેટિયાઓ દ્વારા આ રીતે પરીક્ષામાં ગેરરીતિ કરીને મોટી રકમ લઈને પચાસ લાખ સાઠ લાખ જેવી રકમની માગણી કરીને તેમને પાસ કરીને કે ઊંચા મેરિટમાં લઈ જવાની જે લાલચ આપતા હોય એનાથી દૂર રહેવું જોઈએ. એક વાલીએ મારો સંપર્ક કરેલો તો એ આવું બનવાનું કઈ રીતે બનશે એની પણ એને વાત કરેલી કે અમારા આધાર કાર્ડ વિદ્યાર્થીના બીજા રાજ્યમાં બદલીને પછીથી ત્યાં પરીક્ષા અપાવે, તો આવું કંઈ બનતું હોય તો એને અટકાવવું જોઈએ. અને કદાચ કોઈ આધાર કાર્ડ બદલીને બીજી કોઈ જગ્યાએ પરીક્ષા આપવા ગયા હોય તો એની હવે તપાસ થઈ શકે છે, હજી પરીક્ષા લેવાઈ ગઈ નથી. એટલે દરેક સેન્ટર ઉપર ઓબ્ઝર્વર હોય છે, સરકારી સ્ટાફ હોય છે અને આવવા જવાના સમય, પેપર ખોલવાના સમય, પેકિંગના સમય બધાનું વિડીયો રેકોર્ડિંગ થતું જ હોય છે. એટલે જે સર્વેલન્સમાં પરીક્ષા લેવાતી હોય છે એને વધુ થોડી ગંભીરતાથી, અને જે આક્ષેપ છે કે બેંગ્લોર, કર્ણાટકના હુબલી, બેલગામ જેવા સેન્ટરોમાં આવું ગેરરીતિનું આ વખતે આયોજન કરે છે એવી કોઈ આક્ષેપ કરેલો છે, તો એ બધા સેન્ટરો ઉપર પણ વધારે વિજિલન્ટ રહીને પરીક્ષાને સુચારુ રીતે અને ગેરરીતિ મુક્ત લેવાય એવી વ્યવસ્થા થવી જોઈએ. અને સરકાર એ પક્ષે ગંભીર હોય જ છે. હંમેશા બાળકોને ક્યાંય કોઈ રીતે અન્યાય ન થાય અને તટસ્થ પારદર્શક પ્રક્રિયાથી જ પરીક્ષા લેવાય એવી પરીક્ષા તંત્રની કોશિશ હોય જ છે. નીટની પરીક્ષા રાષ્ટ્રીય કક્ષાની પરીક્ષા છે, આખા દેશભરના કેન્દ્રોમાં લેવાય છે. એટલે એક બે વ્યક્તિથી આ કોઈ વસ્તુ બનતી હોય કે જે ટોળકી હોય એની મોડેસ ઓપરેન્ડી હોય તો એ પ્રમાણે એ લોકો આખા ગુજરાતના બીજા રાજ્યોના એવા માણસોના મેળાપીપણામાં જ આવું કરતા હોય અને એની ટોળકી પણ એ જ રીતે સક્રિય હોય. એટલે ફક્ત ગુજરાતના વિદ્યાર્થી માટે થતું હોય એવું નહીં, આ લાલચ એને બીજા રાજ્યના બીજા વિદ્યાર્થીઓને પણ આપી હોઈ શકે અને તમામ જગ્યાએથી આખા દેશભરના વિદ્યાર્થીઓ પણ આનો ભોગ બનતા હોય એવી, કારણ કે આ જે ટોળકી છે એના માટે તો એ છેતરપિંડી છે એ બહુ મોટી પહેલી વાત છે કે ભાઈ જે વિદ્યાર્થીઓ મળે એની પાસેથી એ લોકો મોટી રકમ ખંખેરી શકે. એટલે મારી દ્રષ્ટિએ ખાલી ગુજરાતના જ વિદ્યાર્થીઓ આવું હોય કરતા હોય કે એના માટે કોઈ એજન્ટ હોય એવું નથી. એ એજન્ટ જે કોઈ હશે એની એના મૂળ ઘણા ઊંડા હોય, એટલે એની સાથે બીજા રાજ્યના બીજા અલગ અલગ કૌભાંડીઓ જોડાયેલા હોઈ શકે. બીજા રાજ્યોની પરીક્ષા વ્યવસ્થા પણ આખા દેશમાં સમાન જ હોય છે, એટલે ત્યાં પણ સરકારી અને જે પ્રતિષ્ઠિત સંસ્થાઓ છે ત્યાં જ પરીક્ષા લેવાતી હશે. પણ કહેવાનો મતલબ એ છે કે ગઈ સાલના અનુભવમાંથી શીખીને વિદ્યાર્થી વાલીઓ આ વર્ષે ભોગ ન બને, તટસ્થતાપૂર્વક શાંતિથી અને સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપી શકે એવી વ્યવસ્થા સરકારે કરી જ છે. અને વાલીઓને પણ મારી વિનંતી છે કે પોતાના બાળકોને આવી કોઈ વાત બનવાની નથી એવી હૈયાધારણ આપીને એને વર્ષભર જે સારી મહેનત કરેલી છે પૂરી તાકાતથી પરીક્ષા આપે અને એનું સાચું પરિણામ પારદર્શક રીતે મળવાનું જ છે. અત્યારે તો એ છેતરપિંડીનું કૌભાંડ હોઈ શકે એવું લાગે છે, પણ સેન્ટર ઉપર આટલા મોટા પાયે આટલા બધા વિદ્યાર્થીઓ માટે કંઈ કરવું એ આ તો એક ટકો શક્યતા એવી પણ હોય કે એવું બનતું પણ હોઈ શકે, અથવા તો એનું કોઈ નાના લેવલે કે કોઈ સ્ટેપ સુધીનું કનેક્શન પણ હોઈ શકે, એટલે તપાસ થવી ખૂબ જરૂરી છે. એનટીએને મારી વિનંતી છે કે કાલે હજી પરીક્ષા લેવાઈ ગઈ નથી, એટલે બધા સેન્ટરો ઉપર વિજિલન્સ રાખવામાં આવે. જે આક્ષેપિતા કર્ણાટકના કેન્દ્રો છે ત્યાં વધુમાં વધુ સઘન ચેકઅપ રાખવામાં આવે અને એના સેન્ટરો ઉપર પેપર ખોલવાથી માંડીને પૂર્ણ થાય, સામાન્ય રીતે પેપર પૂર્ણ થાય પછી અડધા કલાક સુધીનો સમય સેન્ટર પર રહેતો હોય છે, આ બહુ ગંભીર સમય હોય છે, એટલે કોઈ ચેડા ન થઈ જાય એનું પણ વિડીયો રેકોર્ડિંગ રાખવામાં આવે અને પરીક્ષા પૂર્ણ થઈ આખા દેશભરના કેન્દ્રોનું રેકોર્ડિંગ પણ ચકાસણી કરાવે તો ગેરરીતિ ચોક્કસ ડામી શકાય.